Rajkot સાયબર crime પોલીસને મોટી સફળતા મળી છે. 2.5 કરોડના ચોરાયેલા mobile અને રોકડ રકમ લોકોને પરત આપવામાં આવ્યા. 362 mobile અને 1 કરોડ 76 લાખ રોકડ લોકોને પરત આપવામાં આવ્યા છે. સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકોને રોકડ રકમ પરત આપવામાં આવી. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ દ્વારા લોકોને mobile અને રોકડ રકમ પરત આપવામાં આવી હતી.
આજરોજ rajkot પોલીસ હેડક્વાર્ટર ખાતે તેરા તુજકો અર્પણના કાર્યક્રમ નિમિત્તે rajkot શહેરવાસીઓની જે mobile ફોન અને સાયબર ક્રાઇમમાં જે રોકડ રકમ ગયેલ હતી એને પરત કરવાનું આયોજન કરવામાં આવેલું. આને કાર્યક્રમના તહેત લગભગ 362 જેટલા mobile ફોન, જેની કુલ કિંમત લગભગ 59 લાખ જેટલી હતી અને સાથે સાથે સાયબર crime ફ્રોડમાં 1 કરોડ 76 લાખ રૂપિયા પરત બધા લાભાર્થીઓને ત્યાંથી સોંપવામાં આવેલું છે. આ કાર્ય કરતાં અમે ખૂબ જ લાગણી અનુભવીએ છીએ કે લોકો કે જે કદાચ આપની મિલકત ગુમાવી હોય અને ઘણી કટોકટી પણ એને મહેસૂસ થઈ હોય, આજે આ લોકોના એ રકમ પરત મળેલ. અને જે લોકો mobile અને ઘણા એવા કિસ્સાઓ હતા કે જેના અંદર 6 વર્ષ કે 2 વર્ષ પહેલાં mobile ગુમ થયા હતા, એને પણ rajkot શહેર પોલીસ દ્વારા શોધી કાઢ્યા છે અને આને પરત આજે કરવામાં આવેલું છે. ત્યાં આજના કાર્યક્રમમાં લગભગ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તેમજ વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનો દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી એ કામગીરી ના તહેત આ બધા લાભાર્થીઓને ત્યાંથી મુદ્દામાલ સોંપવામાં આવેલું છે. એવા ઘણા બધા કિસ્સાઓ એવા પણ છે જે અત્યારે જે અમારી રિકવરી થઈ છે, ઘણી બધી એવી રિકવરી પણ થઈ છે કે જેની ફરિયાદ નથી નોંધવામાં આવતી હોય, એ બધા mobile અમે IMEI નંબરથી ટ્રેસ કરી અને આ લોકોને શોધી અને એને પણ પરત કરવાની સાથે સાથે કામગીરી કરીએ છીએ.
Yes, I'm from Kenya. I study here in Marwadi College. So around 1 month ago, I lost my phone at the road in a rickshaw. I was in a rickshaw traveling, going to school. Then suddenly I just lost my phone. But I went and reported directly to the Gujarat police, to the nearby police station. And they told me they will give me a feedback, they will work on it. And within 2 weeks, they called me and they handed me over the phone. Now I couldn't believe because my phone is here. Yeah, this is my phone. It had gotten lost. I had given up, but now I recovered my phone. So I still say thank you so much.
Are you happy with the work of police?
I'm really, really, really happy, and it's really commendable. And I would like other police, they are doing a really, really good job here in India, because us as foreigners, we are foreigners. We came here, we are safe. We know we are safe, and our things are also safe. Yeah.
મારે ફોન મેં લીધો ને 6 મહિના થયા ને ખોવાઈ ગયો હતો. તો આજે 6 વર્ષ પૂરા થઈ ગયા. 6 વર્ષે મને mobile પાછો અપાયો.
કોના દ્વારા પાછો આપવામાં આવ્યો
અહીંયા સાહેબે જ આપતા આપ્યો.
અને કેવી રીતના ખોવાઈ ગયો?
હું ગાડી લઈને જતો હતો તો મેં આગળ રાખ્યો હતો mobile, તો હું ભૂલી ગયો કે રાખ્યો. એ પગ આમ છટો થયો તો હેઠો નીચે પડી ગયો.
કયો ફોન હતો?
વિવો.
કેટલાનો હતો?
12,000નો.